સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી UGRIBEN પૂજ્ય શ્રી જૂઠાભાઈ સત્યપરાયણના સહધર્મચારિણી પત્ની. સાવ નાની ઉંમરે લગ્ન થયેલ. જૂઠાભાઈની ઉંમર જ લગ્ન વખતે તેર વર્ષ હતી, એટલે ઉગરીબેનની ઉંમર બે ત્રણ ચાર વર્ષ તેના કરતાં પણ નાની હોય. સદાચારી સંસ્કારી એવા UGRIBEN વૈરાગી જીવ હતા. ખરેખર સહધર્મચારિણી તરીકે રહ્યા. પૂજ્ય જૂઠાભાઈના દેહ વિલય બાદ UGRIBEN સંસારના વધુ ઉપેક્ષિત બન્યા અને તેમના ભાઈ કુંવરજીભાઈ મગનલાલ પણ કૃપાળુદેવની માન્યતાવાળા તો હતા જ, પોતાના ઘેર પણ કૃપાળુદેવના સત્સંગ સમાગમનો લાભ તેઓ પામ્યા છે. સંવંત ઓગણીસો સુડતાલીસમાં કૃપાળુદેવ કલોલ મુકામે સમાગમે પણ પધારેલ. વિરમગામ સ્ટેશનેથી કૃપાળુદેવ ગાડીમાં પસાર થવાના હોય ત્યારે સ્ટેશને પણ તેઓને લાભ મળેલ છે. સત્સંગ અર્થે ઉગરીબેનને તેમનો ટેકો મળતો. તે જમાનાની વીસથી બાવીસ વર્ષની વિધવાને કાળી કથ્થાઈ કે વાદળી સફેદ સાડી પહેરી ઘરનું કામકાજ કરવાનું, ખૂણે બેસી રહેવાનું અને કાં તો મંદિર કે ધર્મસ્થાનકમાં જવાનું હોય. પરમ કૃપાળુદેવની સેવા અને સત્સમાગમનો જ્યારે પણ જોગ મળે ત્યારે તે લાભ લેવાનું ચૂકતા નહીં. ચરોતરમાં પણ કૃપાળુદેવ જ્યારે નિવૃત્તિ અર્થે પધારે ત્યારે તે પણ ત્યાં આવી પહોંચતા. ઉગરીબેને જયસિંહભાઈને સ્પષ્ટ કહે કે હું તો અંબાલાલભાઈ, પોપટલાલભાઈ વગેરેના સત્સંગમાં તો જઈશ જ. છેલ્લે સંવંત ઓગણીસો સત્તાવનમાં અમદાવાદ, વઢવાણ અને સુરેન્દ્રનગર ખાતે પણ તેઓ કૃપાળુદેવના દર્શન સમાગમ અને વૈયાવતનો લાભ પામ્યા છે. છેલ્લે રાજકોટ ક્ષેત્રે નર્મદા મેન્શનમાં પણ તેઓ કૃપાળુદેવની સેવામાં ચૈત્રવદ ચોથ સંવંત ઓગણીસો સત્તાવન સુધી હતા. ચોથને દિવસે પરમ કૃપાળુદેવે તેમને ઘેર જવા ફરમાયું એટલે હરફ ઉપાડ્યા વિના જ તેઓ અમદાવાદ પાછા ફેર્યા. કૃપાળુદેવે અંતિમ વિદાય વેળા UGRIBEN સાથે સંદેશો મોકલ્યો કે પોપટ એટલે કે વડવા આશ્રમના આદ્ય સ્થાપક પોપટલાલભાઈ મોહકચંદભાઈ પૂછે તો કહેજો કે અમે ભગવાનના ધામમાં છીએ. પરમ કૃપાળુદેવની હયાતી દરમિયાન એટલી નાની ઉંમરે નાથીબેન, પાર્વતીબેન અને આ UGRIBEN અંદરો અંદર સત્સંગ સમાગમ કરતા. પૂજ્ય પ્રભુશ્રીજી અને મુનિ દેવકરણજીના દર્શન સમાગમે જતા અને કૃપાળુદેવનું ઓળખાણ દ્રઢ કરતા. જૂઠાભાઈના દેહવિલય બાદ તેઓ પણ ધર્મપત્રો અને આધ્યાત્મિક પ્રશ્નો પત્ર વાટે કૃપાળુદેવને પૂછતા અને સમાધાન મેળવતા.
ઉગરીબેનના એક પત્રના જવાબ રૂપે વચનામૃત બસો બાસઠમાં માર્મિક બોધ છે કે સાધકની વધતી દશા કેવી હોવી જોઈએ. ઘર કુટુંબીઓના અને એ કાળના સમાજના વિરોધની દરકાર કર્યા વગર UGRIBEN મુમુક્ષુ સાથે પણ સત્સંગ સમાગમ કરતા છેક ખંભાત સુધી આવતા જતા. પિયરમાં કલોલ પોતાના ભાઈ શ્રી કુંવરજીને ઘેર પણ આવતા જતા. પોતાને હિન્દી ભાષાનો અભ્યાસ નહીં, પણ ભાઈ કુંવરજી પરમ કૃપાળુદેવની આજ્ઞા અનુસારે પ્રાચીન ગ્રંથો પણ જે હિન્દીમાં હોય તે વાંચી સંભળાવતા. ખંભાત શ્રી અંબાલાલભાઈ વગેરે સમાગમીઓને ત્યાં પણ સત્સંગ સમાગમ અર્થે તક મેળવી દોડી જતા અને થોડા દિવસે સાસરે તે વાતાવરણમાં સહનશીલતા જાળવી રાખી અને અવસર મળે તે કુટુંબ કે જ્ઞાતિ પ્રતિબંધને હડસેલી લોકલાજ મૂકી સત્સંગમાં કાળ નિર્ગમન કરતા. જોકે તેઓની હયાતી દરમિયાન તેઓને ખાસ કોઈ ઓળખી શક્યા નહીં એમ પરમાર્થખેદ વ્યક્ત કરતા જૂઠાભાઈના મોટાભાઈ જયસિંહભાઈએ જાહેરમાં પાછલા વર્ષમાં આગાશ ક્ષેત્રે આ મુજબ પ્રકાશેલ. ઠાકરસિંહને એક વખત કૃપાળુદેવે કહેલ કે સત્સંગ સમાગમમાં ઘરના વડીલની આટખીલી સ્વીકારવી નહીં. આ ભાઈ ઠાકરસિંહને સત્સંગ સમાગમની રુચિ તે એના પિતાને ગમતી નહીં અને ખટકતી. તેઓ નારાજગી તો બતાવતા અને ઘણીવાર ધમકી પણ આપતા, પણ પરમ કૃપાળુદેવે ઠાકરસિંહને કહેલ કે તારા પિતાને સ્પષ્ટ કહી દે કે સત્સંગ અંગે તમારી જોખમી ચાલશે નહીં. કહેવું કે હું કાચલી લઈને માગી ખાઈને પેટ ભરીશ, પણ તમારા દ્વારા થતો સત્સંગનો અંતરાય સ્વીકારીશ નહીં. વચનામૃત ઓગણીસ વચન સપ્તશતી સાતસો મહાનીતિનો સત્યાસીમો બોલ છે, જેમાં કૃપાળુદેવે બોલ્યું છે કે માતા પિતાને મુક્તિ વાટે ચડાવવું. અને પછીના બોલ અઠ્યાસીમાં લખ્યું તેઓને રૂડી વાટે તેમનો બદલો આપવો. પણ મુખ્ય લક્ષ્ય તો આત્મા જ છે અને તેથી નેવ્યાસીમાં બોલમાં પ્રકાશ્યું કે તેઓની મિથ્યા આજ્ઞા માનવું નહીં. પૂજ્ય અંબાલાલભાઈ એક પત્રમાં લખે છે કે જીવ મરણ પથારીએ પડ્યો હોય, સગા સંબંધી કોઈ એવી હૈયાધારણ આપતા નથી કે જો સારું થઈ જાય તો આ પથારીએ પડે નહીં અને વિના વિક્ષેપે હવે સત્સંગ સમાગમમાં તેને જવા દેવો. પણ એકવાર સારું થયું કે સાંસારિક ઈચ્છાઓને અને સાંસારિક યોજનાઓ પાર પડવાની જ હોય છે. પૂજ્ય પ્રભુશ્રીજીને લઘુરાજ નામ આપનાર રત્નરાજ મહારાજ તેને કૃપાળુદેવ ઉપર ઘણા ભાવ અને ઘણા ઘણા સ્તવનો રચ્યા છે. એક પદમાં કહે છે કે સદગુરુ પદને વિઘ્ન કરે જો માત પિતા આદિ મહાન, તો તેને પરહરીએ પ્રીતે જાણી શત્રુ સમાન રૂડા રાજને ભજીએ. પ્રભુજી કહેતા આ સગા સંબંધી બધા ગુમડા વળી ગયા છે. હીરા વેચાતા હોય તો પણ કુસંગમાં ન જવું અને ભાલાનો વરસાદ પડતો હોય તો પણ સત્સંગ કરવો. અમદાવાદના સોમચંદ માસુખરામને પણ પિતાનો વિરોધ હતો, તે છુપી રીતે સત્સંગ સમાગમે ઘેરથી ભાગીને આવતા.
ખંભાતના ભાઈ નગીનદાસને પણ એ જ્યારે તેમની ઉંમર તેર વર્ષની હતી ત્યારે તેઓ છેક રાળત સુધી આવતા અને ઘરના કહેતા કે આ મોટા દિવસોમાં પર્યુષણમાં ઘરની બહાર જવું નહીં, પણ તે કંઈ માનતા નહીં. તેના મામા પણ કૃપાળુદેવની નિંદા કરતા, જે વાત નગીનભાઈએ આણંદ ક્ષેત્રે પ્રેમચંદ રાયચંદ ધર્મશાળામાં કૃપાળુદેવને કરેલ અને તેના જવાબ રૂપે સંવંત ઓગણીસો બાવનમાં આસો સુદ એકમના દિવસે પરમ કૃપાળુદેવ મૂળ માર્ગ સાંભળો જીનનો રે એ પદ લખ્યું અને કહ્યું કે નગીન, આ તારા મામાને આપજે, વિતરાગનો આ માર્ગ છે. સુણાવના ભક્ત મુંદાસને પણ સાવકી માતાનું દુઃખ અને પિતાનું પણ ઘણું દુઃખ, પણ શરણ અને આશ્રય જબરો ઠેઠ સુધી ટકાવેલ. ઘેરથી તેઓને કાઢી મૂકેલા, પણ ભક્તિમાં ઉણપ આવી નહોતી. પદ રચ્યું, અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું. સૌભાગભાઈને દેહ આયુષના વીસ દિવસ પહેલાં છેક ઈડર ક્ષેત્રે કૃપાળુદેવ લઈ ગયા ત્યારે ઘરના બધા કુટુંબીઓ શરૂઆતમાં આનાકાની કરતા હતા અને ઈડર મોકલવા તૈયાર હતા નહીં. છતાં સૌભાગભાઈ ગયા અને બેફાટ આત્મા અનુભવીને દેહ છોડે છે. ભક્ત કવિ પ્રીતમદાસજી કહે છે કે બિલાડીના મુખમાં આવેલો ઉંદર હવે બચવા માટે નાસી છૂટે તો એ બિલાડીના ગુનામાં આવતો નથી, પણ બિલાડી બિચારી ભૂખે રહી જશે તો? આ વિચાર મોહદયાના ખાતામાં આવે છે. એક પદમાં લખે છે, માત પિતા સુત ભાઈ ભામિની એ સૌ ઠગની ટોળી રે, વાલ કરી તારું સર્વે લેશે, અંતરેશ આંખો ચોળીને. વાલ કરીને વેખડું પાય. સંસાર સંસારના સંબંધો બધા આવા છે. કહે છે, મંજારી કે મુખ તકી ઉંદર નાસે આપ, કહે પ્રીતમ ભૂખે મરે મીનકો, ઉંદર કો ક્યાં પાપ. ભોગના સંસ્કાર, સત્સંગનો જોગ, નિર્વેદ અને સંવેગ જાગે, મુમુક્ષતા પ્રગટે એટલે કે મોહાસક્તિથી જીવ મૂંઝાય ત્યારે જીવને સત્સંગનું ખરું ઓળખાણ થાય છે. વચનામૃત છસો નવમાં અગિયારમા બોલમાં કૃપાળુદેવ લખે છે કે સત્સંગની ઓળખાણ થવી જીવનને દુર્લભ છે. કોઈ મહત્પુણ્ય યોગે તે ઓળખાણ થઈ નિશ્ચય કરી આ જ સત્સંગ છે, આ સત્પુરુષ છે એવો સાક્ષીભાવ ઉત્પન્ન થયો હોય તે જીવે તો અવશ્ય કરી પ્રવૃત્તિને સંકોચવી. પોતાનો દોષ ક્ષણે ક્ષણે, કાર્યે કાર્યે અને પ્રસંગે પ્રસંગે તીક્ષ્ણ ઉપયોગ કરી જોવા, જોઈને તે પરીક્ષણ કરવા અને તે જ સત્સંગના અર્થે દેહત્યાગ કરવાનો યોગ થતો હોય તો તે સ્વીકારવો, પણ તેથી કોઈ પદાર્થને વિશે વિશેષ ભક્તિ સ્નેહ થવા દેવો યોગ્ય નથી. તેમ પ્રમાદે રસગરવાદી દોષે તે સત્સંગ પ્રાપ્ત થઈ પુરુષાર્થ ધર્મ મંદ રહે છે અને સત્સંગ ફળવાન થતો નથી એમ જાણી પુરુષાર્થ વીર્ય ગોપવું ઘટે નહીં.
આ જ પત્રમાં બારમા બોલમાં કહે છે કે સત્સંગનું એટલે સત્પુરુષનું ઓળખાણ થઈ પણ તે યોગ નિરંતર રહેતો ન હોય તો સત્સંગથી પ્રાપ્ત થયો છે એવો જે બોધ ઉપદેશ તે પ્રત્યેક સત્પુરુષ તુલ્ય જાણે વિચારવો તથા આરાધવો, જે આરાધનાથી જીવને અપૂર્વ એવું સમ્યકત્વ ઉત્પન્ન થાય છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, જેને ઘરે વચનામૃત છે તેને ઘરે સત્પુરુષ હાજર જ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.